हेलो दोस्तों, अगर वीडियो पसंद आए तो लाइक करें, सब्सक्राइब बटन पर क्लिक कर इस घंटे के आइकन पर क्लिक करें और ऑल सेलेक्ट करें हमारी वीडियो सबसे पहले देखने के लिए, और साथ ही कमेंट करना ना भूलें।
એકલવ્ય મોડેલ સ્કૂલમાં અહીંયા ઉપસ્થિત માતા બહેનો, નાની દીકરીઓના વધામણા કરવા માટે, એમને વંદનને પ્રણામ કરવા માટે જિલ્લાનું બાળ અને મહિલા કલ્યાણ વિભાગ, એ અમને આરોગ્યના કર્મચારીઓ તો નથી દેખાતા, પરંતુ મહિલા બાળ કલ્યાણ વિભાગ એ આરોગ્ય વિભાગ સાથે પણ સંકળાયેલું વિભાગ છે. એવી યોજનાઓ આપણી બધી છે અને એ યોજનાઓ નો લાભ પહોંચાડવા માટે સરકારે કટિબદ્ધ બની છે. ત્યારે અહીંયા સશક્ત કિશોરી સુપોષિત ગુજરાત, બેટી બચાવો બેટી પઢાઓ ના સ્લોગન સાથે આપણે બધા સૌ જાણીએ છીએ કે દેશના પ્રધાનમંત્રી આ રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે નારીને વંદન અને પ્રણામ કરવા માટે અનેક યોજનાઓ આપણને આપી છે. અને અહીંયા બેટી પઢાઓ બેટી બચાવો નો કાર્યક્રમ, માતાઓને વંદન કરવાનો આપણે સૌ કાર્યક્રમ અહીંયા કરી રહ્યા છે. એ કાર્યક્રમમાં આપણી સૌની વચ્ચે ઉપસ્થિત આપણા લોકસભાના, કારણ કે અહીંયા માતા બહેનો જ અને માતા બહેનોની વાતો જ્યારે આપણે કરવાની છે ત્યારે આપણા સૌના આશીર્વાદો દ્વારા સૌ પ્રથમવાર આદિવાસી વિસ્તારમાંથી એક મહિલા સાંસદ તરીકે તમારા સૌના આશીર્વાદોથી જીતીને આપણે દિલ્હી મોકલ્યા હતા. એમના દ્વારા, એમના આશીર્વાદો દ્વારા આ વિસ્તારને વેગવંતો વિકાસના માર્ગે લઈ જવા માટે એમને પણ પ્રયત્નો કર્યા છે. એવા લોકસભાના સાંસદ શ્રીમતી ગીતાબેન રાઠવાજી, આ કાર્યક્રમ જેઓ કરી રહ્યા છે એવા જિલ્લાના